જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે ધાબા પર આવી ગયા છીએ. તો પૂનમ સર, સતીશ સર, જીગર સર અને શુભમ સર, શક્તિ સર. તો બધા મજામાં?
હવ મજામાં.
મજામાં. અને અમારી નિશાળમાં કાલ સવારે પંદરમી ઓગસ્ટ
પંદરમી ઓગસ્ટ શુભમ શુભમ તમને ડાન્સમાં રાશે?
ઓવા.
કયો ડાન્સ?
અમારે તો આમ કરીને આમ કરવાનો ડાન્સ.
ડાન્સ અમારે લહેરા દો ડાન્સ.
હા.
હા,
ના, અમારે સવારે સાત વાગે જવાનું છે.
અમારે સાત વાગે જવાનું.
અમારે અમારે
તો આપણે આ કેટલા વાગ્યા છે?
બધાને સાત વાગે જવાનું હોય.
હા, સાત વાગ્યા છે તાર.
ના, છ
બધા સાત નહીં લે,
છ છ છ છ
ના, છ હા.
છ
વાગે.
છ એના વાગ્યા. તમે તમે હમણાંથી હાલથી નહીં આવ્યા?
હા,
પાંચ વાગે હશે.
પાંચ વાગ્યા છે.
પોત તો
તો
પાંચ ને એકવી ઘેર.
જાન્યા વાગી જાય.
તો આપણે આજ હોજના વ્લોગ બનાવશું અને કાલ જંડાનો, પછી આપણે આ વ્લોગ પૂરો કરીશું, બરોબર ને?
બરોબર.
બરોબર.
હા, અમારી કાલે સ્કૂલમાં પંદરમી ઓગસ્ટ તેમાં શુભમને પણ રાખ્યો ડાન્સમાં. જીગર તન રાખ્યો?
આપણે ક્યાં ડાન્સ કેન્સલ કર્યો,
શુભમ તન રાખ્યો?
ઓવા. ના, જીગર હાલ કહેતો કે અમારે ડાન્સ રાખ્યો, તરત કેન્સલ થઈ ગયું.
પણ અમારે એક ભાઈબંધને પગ ભાજી ગયો ને એટલે કેન્સલ રાખ્યો.
તાર તો નહીં બાજુ પણ તાર તો રહેવાય ને.
એ તો હોત ને, પણ એક ભાઈબંધ ના આવો તો પછી ડાન્સ આખું કેન્સલ રે.
એટલે ટીચરે ડાન્સ કેન્સલ કર્યો.
તો ગાઈસ, જીગર ઈવન તો હા, તો જીગર ઈવન ડાન્સ કેન્સલ કર્યો હો.
તો કાલ જીગર બ્લોગ બનાવશે.
પૂનમ તમારે રાશે?
ના,
તમારું જીવા
અમારે કશું નહીં.
શક્તિ તમને રાજી આવી?
કાલ સવારે સાત વાગે જવાનું, પછી કેટલા વાગતાના? હા, હાથે જવાનું.
બાર બાર વાગે જેવા પાડજે પાછા,
બાર વાગતાના ઘેર આવી જાઉં, પછી આખો દાડી રમવાનું.
હો.
અને આખો દાડી
પછી શુક્રવારે જતું રહેવાનું.
અને આવતા સોમવારે રજા હ.
શુક્રવારે વહેલા જતું રહેવાનું. હા, ખબર અમને.
હા,
હા નહીં,
ઓહો.
હા,
ઓહો,
અમારા આખો અઠવાડિયું સોમવાર બતાવી ને એ ભાઈ વહેલી ને હાલ.
પાંચ સોમવારે અમાર વહેલી હ.
સોમવારે વહેલી હતી પણ આજ તો રજા.
પોત નહીં, બધા સોમવારે.
પાંચ
મંગળવારે અમે કમ્પ્યુટર નો વારો. અમારે કમ્પ્યુટર, અમે કમ્પ્યુટરમાં ગેમો લાયા બધા જ.
અમે લાયા હતા.
આ ઉપર કેમ એ જ જગ્યાએ ગેમો આવી?
આ ગૂગલ ના બાજુમાં આવેલું ચકેડું, એમાં અમે એમાં લાયા હતા.
ના રે, એમાં આવતી જ નહીં. એ પહેલી વાત ગૂગલ કે કશું ખોલતું નહીં, ખાલી ચિત્રનું ખુલાવે ને નીચે પેલું આમ આવે ને, હા, એનું દબાય ને તો આખું યુટ્યુબ આવે.
લખવાનું લખવાનું.
યુટ્યુબ પેલું કોમ્પ્યુટરથી પેલું કરીએ ને તો ડાયરેક્ટ ગેમો પડી હોય.
સરે આચાર્ય સરે અમે કીધું હતું.
માઉસથી આપણે આમ આમ કરીએ ને તો ગેમો આવી.
ના,
વો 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 વો
પાંચ ગેમો આવી, પાંચ ડાઉનલોડ કરેલી.
કઈ
અમે ફ્રી ફાયર રમી હતી અંદર.
નહીં આવી રહી.
એ જગ્યા આટલું ના જડા, ફ્રી ફાયર તો અંદર આવતી જ નહીં.
આવો આવો
પાંચ ગેમો હોય
ફ્રી ફાયર ના આવો.
આવો,
પણ ડાઉનલોડ કરવા પડે.
ડાઉનલોડ કરવી પડે. અમે રમી હતી.
પણ પણ
મારા ભાઈબંધે ખોલ્યું હતું કોમ્પ્યુટર, ત્યાં બતાવી હતી આખી ફ્રી ફાયર કોકની આઈડી બનાવી લીધી અંદર.
તે કરી હતી.
ભાઈબંધે જ ખોલી હતી ને યાર, બોલો ના.
હવે અહીંયા પોતે
કે આમ તો અમારે મંગળવારે હતો, પણ હારે વચ્ચે આ નહીં શુભમ.
વાહ, આ પહેલા સૌથી પહેલા અમાર કોમ્પ્યુટરનો મંગળવારે વારો હતો. અમાર રિસેટ અમાર બે વાગે રિસેટ ભરાય ને એટલે અમે જાતા, તે શેઠ ચાર વાગે આવતા. પછી આ જીગરને ચાર વાગે જાતા, તે નિશાળ છૂટે ને તાન કોમ્પ્યુટરનું બહાર આવતા. નવી વચ્ચે હારા આયા ધોરણ છઠ્ઠા, એટલે જીગારી એને બુધવાર થઈ ગયો ને અમારો મંગળવાર ને હોય ને શેઠ ચાર વાગ્યા પછી ગયો.
પૂનમ ને. હા.
બેને ના પાડી તમે મંગળવાર.
કશું મંગળવારે નાની પાડી હો.
તમે ત્રણ વાગે જવાનું ને, અમારે ચાર વાગ્યાથી પાંચ વાગે સુધી.
હા, અમે પેલા મંગળવારે ગયા હતા ને તે બે કલાક બેઠા હતા.
ચિત્રમાં બીજો નંબર આવ્યો મેં બધા.
હું જાન લે.
કઈ ચિત્ર દોરી તું?
યાર, તમે હા પાડું ચિત્ર દોર્યું અંદર.
માની શકો આ વાળી ગેમ આવો.
હા પાડું ચિત્ર મેં દોરી હતું.
પેલા આમ પેલો ગોળ આવો અને એક નાનું ગોળ કરાય, એના પછી કરાય, પછી આમ પેલું થોડું દોડાય, પછી પેલું એક્સ્ટ્રા આવે ને એ
પૂનમ, તે કઈ ચિત્ર દોરી તું?
હા, ડિલીટ ના
દબાય ને પેલું પછી માઉસ
ચિયું ચિત્ર દોરી તું?
ઉપર આવે, ડિલીટ ના ઉપર આવે એ ને.
તે ચિયું ચિત્ર દોરી તું? ચિયું ચિત્ર દોરી તું?
ઓમ હશે આ એ ઓમ હશે ઈતું ફેંકાય આવે છે.
કરનું માઉસ માઉસની દબાવવાનું, પછી એક પેલું એક્સ્ટ્રા લખેલું છે એનું પર આમ કરીને હાથ દોરાય.
ઊભા રહો જીગર, જીગર, આ બેમાંથી માઉસ ભાઈ છે વગડી દબાવે.
હા, આમાં કાલી,
આમાં ખાલી આમાં ખાલી
કઈ
આમાં કાલી, આમાં કાલી.
આવી
આ પગમાં દબાવે ને બધું ફેંકાય, ના પગમાં
હા,
હા હા, બધું રિમૂવ થઈ જાય અડધું અડધું.
દબાવે તો બધું થાય. ગેમ રમવાની મજા આવે.
અંદર મારું નામ, શ્રવણનું નામ ને શુભમ ત્રણ, અમાર શુભમ ત્રણ નું નામ લખ્યું હતું મેં
હેલો શુભમ, લટીયો નહીં રમું?
મેં કોમ્પ્યુટરમાં ઠાકોર શુભમ લખ્યું હતું ને મિસ્ટર શ્રમ બ્લોગ લખ્યું હતું.
કોમ્પ્યુટરમાં.
શુભમ, હેલો, લટીયો નહીં રમું?
મેં લખ્યું હતું. લટી હવે કંટાળો આવે, લટી રમા દઈશ લે.
હા છે. જીગર જોડે લટ્યો હોય એટલે જીગરને કંટાળો આવવા માંડે ને જીગર જોડે હતી એટલે વહેલા દરરોજ આવી હળો ઘટીએ રમવા.
હા. પટી ગયું.
ગટીયો નહીં રે લટીયો.
મા પાલા તો સાઈન રેટથી
એટલે
આ પડી
સાઈન પેલો પડે ડબ્બો પડે.
પૂનમથી લટીયો નાહી દે હેડો ભાઈ ના.
માર જોડે માર જોડે હું બે લટ્ટીમાંથી બસો લટ્ટી કરી હતી
એમાં બે જીરો પા લગાવી દે એમનું.
પૂનમ, શુભમ રમવા ત્રણ જરી લટીઓ લઈને આવે ને તો ગુંજુ ભરીને જાય લટીઓ રમવા.
લગાવ્યા હતા.
અન્યા કરી કરી
તો તમારે રમતે નહીં આવડતું ને હું તો આટલે ને આટલે છોડતો નહીં ને જીગર જીગર ને તો આમ કઈ પણ નાખી રમતે જ નહીં આવડતું.
અન્યા કરી
હું તો લટી ડૂસ કરું તો માર તો પીછલી પડે.
પિછલી.
તો તમે બધા એક એક ટ્રાય લો, કોણ ડોસ સૌથી સારું કરે.
હેલો હેલો, એ ડબલા લે
હા,
જીગા જીગા ના જીગા ના હું ડબ બધી લટ્ટી મારી છે.
ડબલા, એ ડબલા ડબ ડબલ.
અ અ અ અ
ઓગળીનો પટાકો પડી ગયો.
એ લટી.
હા, શું આવી?
એ પહેલો ટ્રાય આવશે સતીશ, બીજો આ, ત્રીજો ભોલો, ચોથો જીગર ને પછી હું છેલ્લે. બે ટ્રાય.
જીગા, તો સાઈડમાં જતા રહો બધા. જીગા સાઈડ જતા રહો, શુભમ આ સાઈડ.
મને પીછલી પડશે, પીછલી લટ્ટી આટલે આવશે.
એ એ સતી, એ હમણાં બધી લાડી હમણાં દુષ્કર ના.
લાસ્ટી આટલે આવી પાહી જા.
હા,
અરે આપણા બે ટ્રાય.
બે બે લટીઓ રાખો.
જીગર ઈકન
હોવા.
લે લે સતી.
ઉપર રે, ઈકન ઉપર રે.
આજી
પીછલી પડી જલ્દી
જી,
પીછલી ના પડે લ્યા કોઈ.
અલે તારી.
ઈ હે રહી ગયું.
ભરે લેવાનો
સતીશ નપાસ. હવે આવ્યો છે શક્તિ. શક્તિ છે એટલે પૂનમ ને પછી જીગર ને પછી વારો મારો.
શક્તિને ચો લટ્ટી જોય નહીં આવડતું શું દેતું એમ કોઈ.
લાય લાય આઈડી લાય આઈડી એ મારી હતી આઈડી.
નવો પ્લેયર.
રહી ગયું હો.
સતીશ આગળ જાઓ.
હવે જીગરની લટ્ટી જો ખાલી કેટલું આમ કરી આમ કૂદકો મારીને ચટલાઈ જતી રહે.
હા
એ આઈ.
હા જો કોઈ નહીં કરી કે.
એ સતીશ, આ હાથમાં લટ્ટી દે બતાવી. બસ આ લટ્ટી મસ્ત.
હવે શુભમનો વારો છે એટલે.
હા આયો રણસી.
રણસીન પણ રાય આલો.
રણસી તો
એ પૂનમ, એક જીવ એક લટ્ટી આલજે હારી મોટી.
લે.
પૃથ્વી ઉપાડીને આલો. હરીબમ.
જય માતાજી મિત્રો. તો આટલે રણસી આવી ગયો.
શક્તિ આગળ જા.
રણસીત તોડ તોડ.
લાય હવે લાય શુભમ, તું પકડ, હું દઉં લાય હાલ.
શ્રવણ આવી ગયો છે.
આવડ મન ચો આવડે? હા લે, હું દઉં બે. લાવજે લે.
શ્રવણનો ટ્રાય આવી ગયો છે.
હું પકડવા રહું દોડામ તો.
સતીશ આગો રે.
એટલે સતીશ.
વચ્ચે કોઈ ના આવે.
પેલા હું આગળ જતા રહો શ્રવણ જોડે બધા. રહી ગયું.
થોડું
Twelve twelve
આય હાય.
twelve twelve movie.
લાજે એક બીજી દો, લાવજે એક બીજી દો ખાલી એમને. કેટલી કાર દુસ્તી થતી.
એટલી ડૂસ ના થાય એટલી આ સરવણ.
એક મારી.
જેમ દુસરા ટાઈમ લતી જોડે લાવો.
લાજે લે લાય, દુસ્તો કરીને જાય હવે જે થવું.
એ એવી રીતે તો હું ડૂસ કરી રહું.
લાજે લે બોલા.
રણસી જમા આજ બોલતો નહીં, તાવ આવ્યો. સતીશ આગો રે કી.
આય છે ને. ઓય
રણજીત તાવ આવ્યો. શ્રવણ જેટલા ટ્રાય લે, જલ્દી કર.
દસ જેટલા ટ્રાય થઈ જાય.
હું આવું ચોપડી આલી આટલી.
શ્રવણ આટલી બધી વાર તો ના હોય.
દુસ્તી આવ્યું નહીં કરું. આ છેલ્લે ટ્રાય,
માં માં આટલા ટ્રાય આલે ને હું એટીસી કરી નાખું. એ
છેલ્લે ટ્રાય કરી નાખ્યું. કોઈ ના કરી કે શુભમ.
હું કરી નાખું. જય માતાજી મિત્રો, આજે અમાર બીજો દાડો, અમે બ્લોગ નહીં બનાવી શક્યા કેમ કે શ્રવણને બહુ મોડું થયું એટલે શ્રવણ નહીં આવ્યો નિશાળ ને અમે સાત વાગે જઈને આવી ગયા છીએ અને આટલે અમે રમીએ છીએ લટીઓ સબસે
કઈ ના બોલ.
જો મગર કોઈ નહીં આવી કે હવે.
જીગર આમ રમવા આવે પણ જીગર જોડે લટીઓ પડી
આ બેલો છો બા.
જીગર આમ રમવા આવે પણ જીગર જોડે લટીઓ પડી છે એટલે નહીં આવતો. બોલા ડાયરેક્ટ, બોલા ડાયરેક્ટ. Don't teach. એ ડિયા થઈ જા. આયો થોડા.
શુભમ, હવે શુભમ રાશીને પૂનમને દેવરાજના ડુસ કરી દે અને શુભમ.
ના, હું નહીં જોઉં.
માર તો હું તો હાલ બિયા
દિયા સબસે
ડિયા.
આ એ એક જણ દુસ્તારો તો ડિયા કરી.
બીજો બીજું
અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તું બના તારા
જય માતાજી.
ના, મારી મિસ્ટર શ્રાવણ બ્લોગને સબસ્ક્રાઇબર કરજો.
પૂર્વા બનાવી દિયા લા બોના શીટલે
એ સુભા, એ સુભા, એ સુભા, ટાઈમ હોય તો હાલજે લે.
જય માતાજી.
બરાબર. સુબા લઈ દે તને.
એ ભોલા તો દેવાનું શું હતું?
આયરો પૂર્વામાં કસેલો મોટા.